Hello everyone, I'm Dr. Mohal Banker from Bankers Vascular Hospital અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે વેરિકોઝ વેન્સની ટ્રીટમેન્ટ માટે. I'm intervention radiologist and doing treatment since 2001. અમારો બેન્કર્સ વાસ્ક્યુલર હોસ્પિટલનો તમને જસ્ટ થોડું બ્રીફ આપી દઉં તો we have done more than 12,000 procedures for varicose veins and lots of other complex disease કે જેમાં કોઈ પણ જાતનું ઓપરેશન કરવા નથી પડતા અને we are the highest experience centers in the western India. Even though 2006માં જ્યારે લેઝર ટ્રીટમેન્ટ વેરિકોઝ વેન માટે ઇન્ટ્રોડ્યુસ થઈ, that also we have done the first in Gujarat. 2012માં જ્યારે, 11 કે 12માં રેડિયો ફ્રિકવન્સી એબ્લેશન્સ કરીને નવી મોડાલિટી આવી, that also we have done the first case in Gujarat. એ પછી વિનાસિલ ગ્લુ કરીને ટ્રીટમેન્ટ, જે એડવાન્સ ટ્રીટમેન્ટ છે વેરિકોઝ વેનની, આ પણ અમે સૌથી પહેલી શરૂઆત કરી. So we are pioneer into this varicose vein treatment. આ સિવાય we are offering the lots of non surgical treatment for complex disease. જેમ કે ઘૂંટણનો દુખાવો છે તો એના માટે અમે japanese ટેકનિકથી એની સારવાર કરીએ છીએ, જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન, જેમાં તમારે ની રિપ્લેસમેન્ટ કરવું નથી પડતું. prostate, piles, આ બધા જે કોમ્પ્લેક્સ ડિઝીઝ છે જેમાં જટિલ સર્જિકલ મેથડ્સથી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, એને અમે રિપ્લેસ કરી છે નોન સર્જિકલ એડવાન્સ ટેકનિકથી, જેનાથી કોઈ પણ સર્જરી, એનેસ્થેશિયાની જરૂર નથી પડતી. So these are brief introduction of Bankers Vascular Center. Now આપણે આજે આજના ટોપિકની વાત કરીએ, જે છે varicose veins માટેનો. સૌથી પહેલા સમજીએ કે varicose veins શું છે. તો varicose veins છે એ પગમાં જે બ્લડ સર્ક્યુલેશન ડિસ્ટર્બ થાય એનાથી થતો રોગ છે. આપણે જાણીએ છીએ કે પગમાં, આપણા શરીરમાં બે ટાઈપની લોહીની નળીઓ છે. ધમની, જેને આપણે આર્ટરી કહીએ, જેમાં ઓક્સિજનેટેડ બ્લડ હાર્ટના પમ્પિંગથી જાય. એકવાર ઓક્સિજન વપરાઈ ગયા પછીનું જે ઇમ્પ્યોર બ્લડ છે એ again it will go back towards the heart for purification અને આ પાછી લઈ જતી નળીને આપણે વેન્સ કહીએ. હવે આ વેન્સમાં વાલ્વ્સ આવેલા હોય અને આ વાલ્વ્સ જનરલી લોહીને ઉપર પાછું પહોંચાડવામાં મદદ કરતા હોય છે, પણ જ્યારે આ વાલ્વ્સમાં કોઈ પણ કારણસર લીકેજ થાય, ડેમેજ થાય, તો એને કારણે એ લોહી પાછું નથી પહોંચાડતા અને ત્યાં ને ત્યાં સ્ટેગ્નન્ટ બ્લડ ભરાઈ રહે છે, જેને કારણે વેન્સ ફૂલતી જાય, જેને આપણે varicose veins કહીએ. સો varicose veins કેવી દેખાય? સૌથી પહેલા આપણે જાણીએ કે આ જે varicose vein છે એ શરૂઆતમાં આ ટાઈપની સ્પાઈડર વેન્સ હોય છે, નોન બલ્જિંગ વેન્સ કહેવાય. આ ઘણા બધા મહિલાઓને પ્રેગ્નન્સીમાં આવી આવી વેન્સ થતી જોવા મળતી હોય છે. એકવાર આ નોન બલ્જિંગ varicose veins જો એને તમે પ્રોપરલી ટ્રીટમેન્ટ આપી દો અને એનું લીકેજ છે એ રિવર્સિબલ ફેઝમાં હોય અને તમે એને પ્રોપરલી ટ્રીટ કરો તો એ આગળ વધતી નથી. પણ ધારો કે એને ઇગ્નોર કરીએ છીએ, then it will end up into such kind of bulging vein. લેગ્સમાંથી બલ્જ થઈ અને વેન્સ બહાર દેખાય. So these all are the varicose veins. આ varicose veins આપણને એવું લાગે કે ખાલી આવી ફૂલેલી નસો છે અને ઘણા બધા પેશન્ટ્સ વર્ષોના વર્ષો સુધી પ્રેગ્નન્સી ઇન્ડ્યુસ varicose veins હોય તો ઘણીવાર અમારી પાસે પેશન્ટ આવે 15 વર્ષ, 20 વર્ષ, એમના છોકરાને લગ્ન થવાના હોય, જે પ્રેગ્નન્સી વખતે એમને varicose vein થઈ હોય એ કિડ્સના પણ મેરેજ હોય એ વખતે એમને લઈને આવે, 15, 20, 25 વર્ષ સુધી ચલાવી રાખે, કારણ કે ઘણીવાર સિમ્ટમ્સ ડેવલપ થતા નથી હોતા. એનો લોડ ઘણીવાર સ્કિન લઈ લેતી હોય છે અને સ્કિન જ્યારે લે ત્યારે સિમ્ટમ્સ નથી હોતા, ખાલી સ્કિન ડિસ્કલરેશન જોવા મળે છે. આ તમે વેરિકોઝ વેનમાં જોશો તો એન્કલ પાસે ખાસ આ રિજનમાં તમને બ્રાઉનિશ ડિસ્કલરેશન જોવા મળશે, આ ટાઈપનો એક્ઝેમા જોવા મળશે. તો these all are the varicose vein induced skin changes. એને જો સ્કિન ચેન્જીસ વધારે ડોમિનન્ટ હોય તો તમને પેઇન નથી થતું ને પેઇન ના થાય તો પેશન્ટ ઘણા વર્ષો સુધી ખેંચી રાખે છે. ઇન્ડિયામાં એટલું બધું કોસ્મેટિક અવેરનેસ એટલી બધી છે નહીં, એટલે સ્કિન ચેન્જીસ તમારા ક્લોથ્સની અંદર તમે એવી રીતે રાખો કે જે દેખાય નહીં, તો ultimately it will last for તમને વેરિકોઝ વેન લઈને 10, 15, 20 વર્ષ સુધી જો તકલીફ ના હોય તો તમે ખેંચી શકો છો. પણ આ જો skin changes ultimately end up with the ulceration, અને આ અલ્સરેશન અથવા તો varicose veins હોય તો ઘણીવાર પગમાં આવી રીતે અલ્સર ડેવલપ થતું હોય છે અને ક્યાંક વાગે કરે તો પણ ઘા પડતો હોય છે, એ રૂજ આવવામાં ઘણી બધી વાર લાગે, કારણ કે ત્યાં શુદ્ધ લોહી પહોંચતું નથી. હવે વેરિકોઝ વેનમાં આ સ્કિન ચેન્જીસ, અલ્સર એ અને જે દેખાય છે એ સિવાય પણ ઘણા બધા સિમ્ટમ્સ હોય છે, and that is basically calf pain. પેશન્ટ્સને એટલો બધો દુખાવો રહેતો હોય અને દુખાવો કેવું હોય કે સવારે સારું હોય પણ જેમ જેમ એક્ટિવિટી ચાલુ કરે, ઊભા રહે, ઘરમાં કોઈ કોઈ કિચનમાં કામ કરે અથવા કોઈ બીજી પ્રોફેશનલી ઊભા રહેવાનું થાય તો સૌથી પહેલા 2-3 કલાક ઊભા રહે કે 4 કલાક પછી દુખાવો થતો હોય, પછી ધીરે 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 ડ્યુરેશન શ્રિંક થતો જાય, 4ને બદલે 2 કલાક, પછી કલાક, પછી 10-15 minute. So basically after any activity calf pain A develop થાય, ઇચિંગ ડેવલપ થાય.
આ બધા વેરિકોઝ વેનના સાઇન છે. જ્યારે લાંબો સમય ટ્રાવેલિંગ કરો તો પગમાં સોજો આવે, હેવીનેસ લાગે, તમે આખો દિવસ કામ કરો પછી પગમાં આમ થાક થાક, મજા ના આવે. So these are all are the varicose veins induced symptoms. અને આના કરતાં પણ ઘણી વાર ફેટલ સિમ્ટમ્સ એ છે કે બ્લીડિંગ થાય. વેરિકોઝ વેન્સમાં જે બ્લીડિંગ હોય છે એ પેનલેસ બ્લીડિંગ હોય છે. પેશન્ટ ઘણીવાર નહીને બહાર આવે એ વખતે જે સ્કિન થોડી થીન થયેલી હોય અને એ જ વખતે બ્લીડિંગ થતું, એવી હિસ્ટ્રી બહુ કોમનલી જોવા મળે છે. પેશન્ટને ખબર ના પડે, બાજુવાળા કોઈ કહે કે હા, જો બ્લીડિંગ થાય ત્યારે ખબર પડે અને એ વસ્તુ ખબર પડે ત્યાં સુધીમાં 200-300 જેટલો બ્લડ લોસ થઈ ગયો હોય, which is very fatal into the older age group. So these all are the varicose vein symptoms અને સાઇન્સ. હવે આપણે ટ્રીટમેન્ટની વાત કરીએ તો ટ્રીટમેન્ટ ટાઈમ પ્રમાણે ચેન્જ થતી રહી છે. મારી 24 વર્ષની પ્રેક્ટિસમાં મેં જોયું છે કે નવી નવી વસ્તુઓ, નવી નવી ટેકનિક્સ આવતી જાય છે અને એ પ્રમાણે ટ્રીટમેન્ટ પણ ચેન્જ થતી રહી છે. અને નવી ટેકનિક, નવા ડેટા, નવું રિસર્ચ અને એના પ્રમાણે આ ટેકનિક અને ટ્રીટમેન્ટનો ટાઈમ પણ ચેન્જ થતો. પહેલાં શરૂઆતમાં જ્યારે સર્જિકલ મેથડ હતી ત્યારે પેશન્ટને બબ્બે ત્રણ ત્રણ દિવસ સુધી દાખલ રહેવું પડતું હતું. Now it's just matter of few hours. So the treatment goal is what? કે આપણે બોલિવૂડની મૂવીમાં જોઈએ છે, કોઈ પણ મૂવી હોય, whether it's a Bahubali or Sultan or XYZ, Captain America કહો કે, પણ અલ્ટિમેટલી વિલનને મારવાનો હોય છે. That is a main goal of any Bollywood or Hollywood movie. So અહીંયા પણ જ્યારે વેરિકોઝ વેનની ટ્રીટમેન્ટ કરીએ ત્યારે મેઇન ગોલ શું હોય છે? સો જે વાલ્વમાં લીકેજ હોય એ લીકેજને બંધ કરવાનો ગોલ હોય and to destroy the venous intima. એના માટે સૌથી પહેલા જ્યારે when I started practice in 2000, તો એ વખતે લાઇગેશન સ્ટ્રીપિંગ કરીને સર્જિકલ મેથડ કરતા હતા. એમાં સ્કૂટરનો ગિયર વાયર હોય, એવો ગિયર વાયર નાખીને આખી આખી વેન્સ ખેંચીને બહાર કાઢી નાખે. પેશન્ટને ટાંકા આવે, બ્લડ લોસ થાય, એક બે દિવસ દાખલ રાખવું પડે. અને એ ઉપરાંત છે ને, it's a blind procedure, કારણ કે વાયર જ્યાં જાય ને એ વાયર જે વેનમાં જાય એ વેન ખેંચીને સ્ટ્રીપ કરીને બહાર કાઢે. એ વેન સારી એટલે નકામી છે કે સારી છે એનો કંટ્રોલ નથી હોતો. So most of the time it will end up with the recurrence. More than 50% ligation stripping patients are coming up with the recurrence. એ પછી ફોમ સ્ક્લેરોથેરાપી ઇન્ટ્રોડ્યુસ થઈ, which is a chemical કેમિકલ એબ્લેશન કહેવાય કે એક સ્ક્લેરોઝન્ટ જે કેમિકલ આપણે વેઇનમાં ઇન્જેક્ટ કરીએ, જેને કારણે વાલ્વમાં લીકેજ છે એ લીકેજ થોડું સીલ થઈ જાય. It was not useful for the main. આપણા પગમાં બે મેઇન વાલ્વ હોય છે, એ બે મેઇન વાલ્વમાં એટલું બધું પ્રેશર હોય કે foam sclerotherapy was not that much useful. It is useful for the small perforators, જે નાના નાના વાલ્વ છે એના માટે ઘણી યુઝફુલ છે, પણ મોટા વાલ્વ્સ માટે યુઝફુલ નથી, કારણ કે ફરીથી થતી જોવા મળે છે. એના પછી લેઝર એબ્લેશન 2006માં ગુજરાતમાં અમે શરૂ કર્યું અને પછી રેડિયો ફ્રિકવન્સી એબ્લેશન આવ્યું. So this two method, the actually treatment આપીએ છીએ એનાથી હીટથી. આપણે જે વેલ્ડિંગ કરીએ, વેલ્ડિંગમાં તમે જોયું છે કે બે મેટલને તમે ઓગાળી, હીટ આપીને ઓગાળો છો અને પછી તમે એને જોડી દો છો. એવી જ રીતે આ જે બે વાલ્વ હોય એ વાલ્વ પાસે હીટ આપી અને એને સીલ કરી દે છે. એની અંદર ઘણી બધી એડવાન્ટેજ, ડિસએડવાન્ટેજ છે. એક તો પેઇન બહુ થાય. લેઝરમાં તો temperature goes up to 600 degree Celsius, so it's very painful. Anesthesia local આપવો પડે. પેશન્ટને પોસ્ટ ઓપરેટિવ પણ 10-15 દિવસ સુધી પેઇન રહે. So all these are giving very discomfort to the patients. Results are good, results ઘણા સારા છે, પણ પેશન્ટનો ડિસ્કમ્ફર્ટ ઘણીવાર વધારે હોય છે. એના પછીની જે લેટેસ્ટ એડવાન્સ મેથડ છે, that is glue, which is A advance છે, જેમાં આ ટ્રીટમેન્ટ છે એ આપણે ઘરમાં પેલી ફાટેલી વસ્તુઓને જ વાપરવા માટે ફેવિક્વિક વાપરીએ છીએ ને, એ ટાઈપની છે કે મેડિકલ ગ્લુ આવે વિનાસિલ કરીને. એ વિનાસિલ ગ્લુને તમે ત્યાં વાલના બે લીફલેટ હોય ત્યાં બે ડ્રોપ લગાવી અને તમે છોડી દો, ત્યાં પ્રેસ કરો અને થોડી રાહ જુઓ તો એ સીલ થઈ જાય છે. So let's have look on how we treat this glue therapy. એના પહેલા જસ્ટ એક જાણી લઈએ કે ડિસએડવાન્ટેજ જે બધા હતા, લાઇગેશન સ્ટ્રીપિંગમાં high recurrence, blood loss, anesthesia, foam sclerotherapy not effective for junction incompetence, અને લેઝર અને રેડિયો ફ્રિકવન્સીમાં too much post operative pain due to thermal energy, that was all removed into this advanced treatment and glue, this glue technique. It's painless, long-lasting treatment options, and it's more important, US FDA approved છે. If you know about the US FDA, they have very, very stringent criteria to approve the treatment. So this is how the glue work. So આ જે ગ્લુ છે એ આવી રીતે કામ કરે છે કે એક સ્ક્રીનમાં તમે જોશો તો એક નાનું કેથેટર છે. એ કેથેટર અમે યુએસજી ગાઈડેડ આ વાલ્વ પાસે લઈએ, આ ગ્લુ છે, ગ્લુના બે ડ્રોપલેટ નાખ્યા અને બે ડ્રોપલેટ અંડર the Doppler ગાઈડન્સમાં જ આપણે કરીએ અને પછી એને પ્રેસ કરીએ. So this pressing time is variable. Main junction પાસે ત્રણેક મિનિટનો હોય છે અને પછી subsequently 30 second to 1 minute અમે પ્રેસ કરીએ છીએ. એન્ટાયર જે જ્યાં જ્યાં પણ લીકેજ હોય ત્યાં આ ગ્લુ ઇન્જેક્ટ કરી અને પ્રેસ કરી અને લીકેજ સીલ કરીએ છીએ. ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આ આખી ગાઈડન્સમાં થાય, ડોપલર ગાઈડન્સમાં. અમે ક્યાં ગ્લુ ઇન્જેક્ટ કરીએ છીએ, કઈ જગ્યાએ કેટલી કરવાની, that is totally under our control અને that is what we experience is required for treating any kind of varicose veins. This just single needle, તમે જોશો તો આટલા નાના પંચરથી આખી પ્રોસિજર થાય છે, કોઈ ટાંકા કટ નથી આવતા. Why the experience required for the varicose vein treatment? કારણ કે આખી ટ્રીટમેન્ટ છે ડોપલરના ગાઈડન્સમાં થાય છે અને intervention radiologist, they are trained to do the Doppler. જ્યારે બીજી બધી સ્પેશિયાલિટી છે, વાસ્ક્યુલર સર્જન ગણો, બીજા સર્જન્સ ગણો, they are not so much trained for evaluating the Doppler. અને એને કારણે હું ઘણીવાર જોઉં છું કે અમારા બેન્કર્સ વાસ્ક્યુલર સેન્ટરમાં ઘણા બધા વાસ્ક્યુલર સર્જન્સ ના ટ્રીટેડ પેશન્ટ્સ આવતા હોય, જે વેરિકોઝ વેન એમણે ઓપરેટ કરી હોય પણ ફરી રિકરન્સ લઈને આવે. સો ઓલવેઝ વેરિકોઝ વેનની ટ્રીટમેન્ટ માટે intervention radiologist are the super specialist who give you the better and basic treatment. So now what are the advantage of glue? No post-operative pain, no bruising, no return to normal activity much faster than any other modality, no post-operative stocking required. Yes. Stocking એ બીજી બધી મેથડમાં કમ્પલસરી પહેરવા પડતા હોય છે, જ્યારે આની અંદર તમારે પહેરવાની જરૂર હોતી નથી. Even though if you go to Taapsee Pannu, જે બોલિવૂડ એક્ટ્રેસ છે, એના તમે ઇન્સ્ટાગ્રામ પેજ પર જાઓ તો she has reveal કે she has gone, her varicose veins was treated with VenaSeal glue and એ જે રશ્મિ રોકેટ મૂવી હતું એ વખતે જ એને આ પ્રોસિજર કરાઈ. રશ્મિ રોકેટમાં she has played an athletic woman role અને એમાં એ આ કર્યા પછી તરત જ એ એથ્લેટિક પર્સન જે નો રોલ એ નિભાઈ શકેલી, એટલી ભાગાદોડી કરી શકેલી. So VenaSeal glue is a very advanced treatment. એમાં તમારે પોસ્ટ ઓપરેટિવ બીજું કંઈ ખાસ કેર રાખવાની હોતી નથી. So now let's what our patient says.
So the varicose vein treatment is really આજે ગ્લુ ટેકનિક આવ્યા પછી ઘણી બધી ચેન્જીસ જોવા મળ્યા છે અને it has serves in the best interest of the patients. પેશન્ટ્સને painless treatment અને લોંગ લાસ્ટિંગ ટ્રીટમેન્ટ જોવા મળે છે. જે રિકરન્સ રેટ અમે બીજા બધા મોડાલિટીમાં જોતા હતા એ ગ્લુ ટેકનિકમાં ઘણા જ ઓછા થઈ ગયા છે. So ultimately, this VenaSeal glue embolization, it's a wins a trophy because ઘણા બધા પેશન્ટ્સના પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા છે. પેનલેસ ટ્રીટમેન્ટ, પેશન્ટનો comfort, less recurrence and no post procedure stocking and early resume for day-to-day activity. So thank you so much for listening this talk. આ સન્ડે બિઝી મોર્નિંગમાં તમે આ varicose veins માટે તમે મારી જોડે જોડાયા. બેઝિકલી varicose vein treatment ઘણીવાર જ્યારે વિનસ અલ્સર ડેવલપ થતું હોય ત્યારે પેલું કહીએ ને કે કોણ સૌથી પહેલું આવ્યું, ચિકન કે એગ, એના જેવું થતું હોય છે. ઘણા બધા પેશન્ટ્સ એવું હોય છે કે હું પહેલા વિનસ અલ્સર જે છે, varicose vein induce ulcer, એ મટે પછી varicose વેનની સારવાર કરો. એકચ્યુઅલી એ મિથ છે. સૌથી પહેલા તમે varicose વેનની સારવાર કરાવશો તો જ અલ્સરમાં જલ્દી સુધારો થશે. સો અને I would recommend કે સૌથી પહેલા એક્સપિરિયન્સ ઇન્ટરવેન્શન રેડિયોલોજીસ્ટ પાસે કલર ડોપલર કરાવો. એમાં વાલ્વમાં લીકેજ છે, કયા કયા વાલ્વમાં લીકેજ છે. જો એક પણ વાલ્વમાં લીકેજ રહી જશે તો એમાં રિકરન્સ ડેવલપ થશે, which is very common કે જ્યારે બીજાના ડોપલર પર જ્યારે ડિપેન્ડન્સ થઈ અને જ્યારે ટ્રીટમેન્ટ આપવામાં આવે છે ત્યારે આ બહુ જ કોમન મિસ્ટેક જોવા મળે છે. That's why in Bankers Vascular Center we have the stringent, એકદમ સ્ટ્રિક્ટ રૂલ છે કે જ્યારે પણ પેશન્ટ ભલે ગમે ત્યારે ગમે ત્યારે ડોપલર કરીને આવ્યો, પણ we evaluate by our self, we identify, we check all the valves. એટલે શું થાય કે એક પણ વાલ્વમાં લીકેજ હોય તો રહી ના જાય, રિકરન્સ ના થાય. તો thank you so much for listening this talk અને કોઈ પણ ક્વેશ્ચન હોય તો do ask us. You have our numbers and anytime you can call us and we will be very happy to give you answer. Thank you.